કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો, ક્યાં તમે આ માણસને તમે ક્યાં ગરી જવાનું કીધું?
હવે હવે ઈ ભાઈ કેટલાય વારથી આવે છે, ઈ ભાઈને ઈ ભાઈને પૂછો. તમને
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો અને
હું ગાળ નથી બોલ્યો.
તો શું બોલ્યા?
ક્યાં ગરી જવાનું કીધું?
આ શેમાં શેમાં ઘરે જવાનું કીધું?
ભાઈ ગાળ એક પણ ગાળ નથી બોલ્યો.
એક મિનિટ, હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો, આ રેકોર્ડિંગ ખોટું છે?
હું ગાળ નથી બોલ્યો. ના, ગાળ નથી બોલ્યો હું. એમાં ગાળ નથી, એમાં ગાળ નથી, ઈ ગાળ નથી, ઈ ગાળ નથી વસ્તુ એમાં.
ક્યાં ગરી જવાનું કીધું એટલું કયો, ક્યાં ગરી જવાનું તમે કીધું તો જાહેરમાં બોલો. નો, એક એક મિનિટ
પૂંછમાં ગળી જવાનું કીધું.
હા, કઈ ગાળ નથી,
અજીત દાદા,
કુંવારો થઈ થાય
કઈ ગાળ નથી.
અજીત દાદા, એક મિનિટ હું બોલું છું,
એમને એમને બોલવા દો.
કુંવારો થઈ થાય.
એક મિનિટ. હવે એ ગાળ નથી કહેવાતી, તમે જે બોલ્યા એ તમારી દ્રષ્ટિએ ગાળ નથી.
તો અમે બધા ચેમ્બરમાં આવીને બોલશું.
જાહેરમાં એક મિનિટ રહ્યો ને ભાઈ, શાંતિ રાખો ને.
ના નહીં, બોલાય છે. એક એક મિનિટ ને એક મિનિટ
જાહેરમાં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો. જો ગાળ જ નથી તો શું વાંધો છે?
તો બોલી શકાય.
બોલો, શું બોલ્યા તમે એમાં? ક્યાં ગરી જવાનું બોલ્યા? બોલો સાહેબ, ક્યાં ગરી જવાનું બોલ્યા?
ક્યાંય બોલ્યો નથી હું.
હા, રહ્યું ને, પણ ફરીથી ચાલુ કરો.
ફરી વાર રેકોર્ડિંગ ચાલુ કર ભાઈ, ફરી વાર રેકોર્ડિંગ ચાલુ કર. છીએ બરાબર છે.
સારું, હાલો, નહીં તમને વરસ.
તમારી ઓફિસની અંદર જે તે ડંફાસો મારતા હોય ને એને મહેરબાની કરીને બહાર બેહાડજો.
એક સાહેબ તલાટી રેગ્યુલર રહે.
અમારી રજૂઆત હોય ને એ TDO ની રજૂઆત હોય ને ભાજપના નેતાને બેહવા માટે હોય તો બહાર અમે આજે પોસ્ટર બનાવડાવી લઈએ, અમારા પૈસા અહીંયા મારી દઈએ કે ભાજપનું કાર્યાલય છે, તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ નથી.
સમજ્યા રાજુભાઈ?
આવું તમે કહેતા હોય, ઈચ્છતા હોય તો અમે મારી દઈએ ને અમે આવશું નહીં રજૂઆત માટે.
ના ના, એવું એવું કઈ નથી રાજુભાઈ.
તો એ કરીએ, અમારી રજૂઆત માટે અમારે પહેલા કોઈ ભાજપના નેતાને મળવાનું?
તલાટીઓ રેગ્યુલર થાય એક એક હું જોવો.
ના,
જેના પત્ની સભ્ય હોય, જેના પતિ અહીંયા બેહે, એ બધો તાલુકાનો વહીવટ કરે. સાહેબ, આ સિસ્ટમ બંધ કરાવી દેજો. સિસ્ટમની વિરુદ્ધમાં જઈને કાંઈ નહીં કરતા. બાકી સિસ્ટમ શીખવતા અમને બી આવડે છે, બરાબર છે. તલાટીઓ રેગ્યુલર અત્યારે કેટલા તલાટી? આપણે તો મોટા મોટા બોર્ડ મારીએ છીએ, સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાનના બોર્ડ મારીએ છીએ. કેન્ડિડેટ તરીકે ફોર્મ ભરવા નથી દેતા જેના ઘરે બાથરૂમ ન હોય, અને તાલુકા પંચાયતમાં બાથરૂમ છે એની અંદર કચરો ભરવામાં આવ્યો છે.
કાંઈ વાંધો નહીં, એ બાબતે
એ તાલુકા તાલુકા પંચાયતમાં એક બાથરૂમ લેડીઝ એક જેન્ટ્સ માટે છે, એમાં પણ આપણે કચરો ભરીને રાખીએ છીએ. જ્યારે કોઈ રજૂઆત કરવા આવે છે તો આપણે તો જાણે કોઈ સુપ્રીમ કોર્ટના જજ હોય એવો બિહેવિયર કરીએ છીએ. કયો બીજી વાત કરું છું, રહ્યો દાદા, દાદા રહ્યો રહ્યો થઈ જશે બધું.
દરેક દરેક એક મિનિટ, દરેક રૂમની અંદર પાણીના જગ છે અને જે બહારથી આવે ને અરજદારો એ વેચાતું પાણી લઈને આવે છે.
હા છે ને. ના ના, આપણે આપણે કોઈ અરજદારને ના નથી પાડી પીવામાં છે, ગ્લાસે રાખ્યા.
ફૂલ ઓફ સોંગ પણ ખબર ન હોય એમને, અરજદારને ખબર ન હોય પાણી ક્યાંથી.
અરે પણ દરવાજા પાસે આજ તમે કોઈ બી ચેમ્બરમાં તમે જાઓ છો તો તેને જગ રાખેલા જ છે.
પણ એ પણ કોઈ અમુક છે ને ફોન
એમાં શું છે કે તમારી વાત સાચી છે, કુલર છે ને કેટલા ટાઈમથી રિપેરિંગ પાછું બંધ થઈ જાય છે, કારણ કે આમાં શું થાય, આ પાણી છે ને થોડું વધારે હોય છે, એટલે પાણી થોડુંક બગડેલું આવે છે, એટલે આપણે
છ મહિના તો થઈ ગયા. અને તમે જે કહો છો, તમે તમે પાણીને કેરબા કહો, આપણે તો કેરબા આ મૂકો જાહેરમાં.
આ સાહેબ છે
કોઈ માણસ આવે ને તો પીવા માટે જાહેરમાં મૂકો.
લોકો માટે, લોકોને પીવા માટે આપણે ના નથી પાડી.
સાહેબ, અહીંયા બાથરૂમ બાબતે રજૂઆત કરવા આવ્યા. બાથરૂમ તાલુકા પંચાયતમાં માત્ર એક છે, તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ છે, જ્યાં તાલુકાના વિકાસની વાતો થાય છે, તાલુકાના વિકાસ માટે ગ્રાન્ટો આપવામાં આવે છે. ત્યાં કેવું ચાલી રહ્યું છે ને આ મુદ્દે થોડી વાત અમે કરવા આવ્યા છે. દાદા આવ્યા એટલે દાદા ગાળો ખાઈને ગયા, બરાબર છે. એક વાત આજે ક્લિયર કરી દઈએ છીએ સાહેબ, અહીંયા ઓફિસમાં બેસીને કોઈ પાર્ટીનો પ્રચાર આજ પછી ક્યારેય ના થવો જોઈએ. પંચાલ અહીંયા આવજો.
જો આમાં મારા કાર
એક સેકન્ડ, મારી વાત.
પેલા પેલા સાંભળો,
તમે તલાટીઓની મિટિંગમાં એવું કહો છો કે આપનો કોઈ કાર્યકર હોય એને ગામડાનું કામ નહીં આપવાનું.
સર એવું મેં ક્યારેય નથી બોલ્યો.
તલાટીઓની મિટિંગમાં તલાટીઓની મિટિંગમાં તમે નથી કહેલું?
ના, અરે આવું ન જ કહેવાય ને. હું કહું તમને લાગે છે આવું કહું?
તલાટીઓની મિટિંગમાં નથી કહે? તમે શું કહી શકો એ હવે બતાવો ભાઈ. લોક ખોલ. જેને રજૂઆત કરવા આવી છે, વાડ પોતે ચીબડા ગળાય, રજૂઆત કોને કરવાની? ગાળો કેમ બોલાય ને આ ગાળો શીખવા માટે આજે અમે આવ્યા છે. અમને ગાળો ફાવતી નથી.
હમ
પોલીસ અધિકારીઓને કહીએ છીએ તમને ટ્રેનિંગમાં નહીં શીખ્યા હોય, આ તાલુકા વિકાસ અધિકારી ટ્રેનિંગમાં જાય ને ત્યારે એને ગાળો જે શીખવાડવામાં આવે છે,
હવે સાંભળો,
હમ
આને તો બોલ્યા, એની રજૂઆત તમને કરવા આવ્યા. આ માણસે તમને ફોન કર્યો, એનો વાંક શું હતો? જરાક મને એક એક સેકન્ડ, પણ સાંભળી લ્યો ને તમને.
આ ભાઈ આ ભાઈનો વાંક નથી, એને કઈ ખબર છે. આ ભાઈનો શું વાંક છે એમને ખબર છે.
એક મિનિટ, એક મિનિટ ભાઈ,
હા,
સાહેબને ખબર છે
રેકોર્ડિંગ ચાલુ કરો તો.
કોઈ વાંધો નહીં, આ
તો આ પુરાવા હોત છે.
આ ચાલુ
હા, ચાલુ ચાલુ
બધી મને ખબર છે.
ચાલુ.
મેં તમને શું કીધું
એક સેકન્ડ, એક સેકન્ડ,
ચાલુ,
કે મારે કામગીરી કરવાની છે.
આમાં તમે બોલ્યા છો.
હા,
પણ એનો
એક સેકન્ડ ભાઈ,
બોલ્યો જ છું.
અવાજ ચાલુ કરો.
હા છે, બોલ્યો હઈશ કદાચ એવું આવેશમાં ન, જેમ જેમ જો જેમ કોઈ વ્યક્તિ આવેશમાં આવી જાય ના ન બોલે, પણ ક્યારેક થઈ જાય.
ચાલુ કરો. એટલે આવેશમાં ગાળો બોલવાની, આવેશમાં ગાળો બોલવાની. એક મિનિટ, તો એ એટલે તમે સ્વીકારો છો કે હું આવેશમાં આવીને બોલી ગયો?
જો હવે તમે સંભળાવો તો કદાચ હશે તો ખબર નથી, મને મને યાદ નથી.
કોણ એમ ફૂલ છે?
ક્યાં ઘરી જવાનું કીધું સાહેબ?
હા, બરાબર છે.
ક્યાં ક્યાં ઘરી જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો.
હવે હવે ઈ ભાઈ કેટલા
ક્યાં તમે આ
હવે
વારથી આવે છે?
માણસને તમે ક્યાં ઘરી જવાનું કીધું?
ઈ ભાઈને ઈ ભાઈને પૂછો. તમને
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો અને
હું ગાળ નથી બોલ્યો.
તો શું બોલ્યા?
એમાં શું ક્યાં ઘરી જવાનું કીધું?
આ શેમાં શેમાં ઘરે જવાનું કીધું?
ભાઈ ગાળ એક પણ ગાળ નથી બોલ્યો.
એક મિનિટ, હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો?
હું ગાળ નથી બોલ્યો. ના, ગાળ નથી બોલ્યો હું.
આ રેકોર્ડિંગ ખોટું છે?
એક એમાં ગાળ નથી,
ક્યાં ઘરી જવાનું કીધું એટલું
તો હું છે?
એમાં ગાળ
કયો.
સીમા કરી જવાનું
નથી, ઈ ગાળ નથી, ગાળ નથી વસ્તુ
ક્યાં ઘરી જવાનું તમે કીધું
પૂંછમાં,
એમાં.
તો જાહેરમાં બોલો. નો, એક એક મિનિટ
પૂંછમાં કરી જવાનું કીધું.
હા, કઈ ગાળ નથી,
અજીત દાદા, અજીત દાદા, એક
કુંવારો થઈ થાય,
કઈ ગાળ નથી.
મિનિટ બોલું છું હું.
એમને એમને બોલવા દો.
ના, એ ગાળ નથી.
કુંવારો થઈ થાય.
એક મિનિટ. હવે એ ગાળ નથી કહેવાતી. તમે જે બોલ્યા એ તમારી દ્રષ્ટિએ ગાળ નથી.
તો અમે બધા ચેમ્બરમાં આવીને બોલશું.
જાહેરમાં એક મિનિટ જો ને ભાઈ, શાંતિ રાખો ને.
ના નહીં, બોલાય છે. એક એક મિનિટ રહો ને, એક મિનિટ બોલો
જાહેરમાં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો. જો ગાળ જ નથી તો શું વાંધો છે?
તો બોલી શકાય.
બોલો, શું બોલ્યા તમે એમાં? ક્યાં ગરી જવાનું બોલ્યા? બોલો સાહેબ, ક્યાં ગરી જવાનું બોલ્યા?
ક્યાંય બોલ્યો નથી એવું.
હા રહ્યું ને, પણ ફરીથી ચાલુ કરો.
ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કર ભાઈ, ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કર.
એ કેટલી વાર મળ્યા એ ખબર તમને? એ કેટલી વાર હા, એ બધું જ છે સાહેબ.
પેલા સાંભળી લો, સાંભળી લો.
ક્યાં ગરી જવાનું? હવે સમજાણું તમને? ના સમજાણું સાહેબ? અમુક બાબત સ્વીકારો, નહીં સ્વીકારો ત્યાં સુધી સાહેબ હું અહીંથી જવાનો નથી.
હા, વાંધો નહીં, હાલો.
નહીં સ્વીકારો ત્યાં સુધી હું બીજા મુદ્દાઓ આપીશ.
ઓકે, હાલો, વાંધો નહીં.
બરાબર છે? જે ભૂલ હોય સીધી રીતે સ્વીકારી લેશો ત્યાંથી વાત પૂરી થશે.
હવે
વાત એ છે કે તમે એને ક્યાં ગરી જવાનું બોલ્યા?
હા, હા, જો હવે સાંભળો દાદા, તમે એક જ ના ના હું નહીં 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 હે ના નેતા નથી, ના ના હું પણ હાલો ને હવે તમારે આગળ શું એના વિશે તમારે મને કેવું હોય તો મને
એ પચીસ વાર આવ્યા હશે રજૂઆત કરવા આવ્યા. સાહેબ એક મિનિટ એક મિનિટ, દાદા વાત બદલો છો નહીં સાહેબ. તમે તમે નેતા છો સાહેબ, તમે તો નેતા છો, તો શા માટે અલગ અલગ વાતો બદલાવો? તમે ક્યાં ઘરે જવાનું બોલ્યા?
શું દાદાનું આ
હું કહું જ છું, પણ આમાં તમે શું બોલ્યા?
કહી દો ને. આ જે
TDO શ્રી,
એક અજીત
કઈ બોલ્યો હું બરાબર છે,
એ TDO શ્રી શું દાદા
દાદા, એક મિનિટ, અજીત દાદા,
હું આવે દાદા નથી કેવું ભાઈ, દાદા નથી.
દાદાને શું કહેવું છે કહી દો. તો ભલે, હા, જે કહેવાનું કહી દો.
એક અજીત દાદા બે મિનિટ, આમાં તમે ક્યાં ઘરે જવાનું બોલ્યા મને કયો?
રાજુભાઈ, હું હું આવેશમાં આવીને જે કઈ બોલ્યો એ મારી ભૂલ છે.
અચ્છા, તો તમે ભૂલ સ્વીકારો છો. આવેશમાં આવીને તમે જે બોલ્યા એ ભૂલ સ્વીકારો છો. તમે જ્યાં ઘરે જવાનું કીધું ને સાહેબ, જિંદગીમાં આ શબ્દ Muli તાલુકાનો દસ વર્ષનો છોકરો હોય તો ભલે, સો વર્ષનો હોય તો ભલે, એકેય ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. અને તમારી ઓફિસમાં જે ભાજપના નેતાઓ કન્ટિન્યુ બેસે છે, ગામનો માણસ આવે તો ખુરશી લઈને અગાઉ આગળ એ બેઠો હોય, પહેલા બંધ કરાવી દેજો. તમારી ઓફિસમાં ગામના લોકો, તાલુકાના લોકો રજૂઆત માટે આવે છે, ભાજપના નેતાઓને બેસવા માટેની ઓફિસ નથી.
શું તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં મારે તો
તાલુકા પંચાયત પ્રમુખની હું વાત કરું છું, તાલુકા પ્રમુખ બેસે છે કે બીજા કોઈ બેસે છે?
તાલુકાના સદસ્ય બેઠા હોય
સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે? સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે એવું મન કયો.
જોઈ લે. ચાલો હું
શરમ આવવી જોઈએ, શરમ સાહેબ. આ તાલુકામાં જે કાંઈ આજ દિવસ સુધી આવેલું આમ નથી હલાવવાના.
વાંધો
તાલુકા પ્રમુખ સાથે એને કોઈ લેવા દેવા નથી. તાલુકા સભ્ય મહિલા હોય એમનો પતિ સતત જેટલો ટાઈમ તમારી ઓફિસ ચાલુ હોય એટલો ટાઈમ ત્યાં બેસાડવાનો. તમારા મહેતાજી તરીકે કોઈને રાખો છો કે પ્રોટેક્શન તરીકે કોઈની જરૂર છે તમારે?
જરાય નહીં.
તો તાલુકાનો માણસ આવશે એ પહેલા એમને મળે, પછી તમને મળે.
તમે
ભાજપ માટેની ઓફિસ છે તો બહાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું.
મારી પાસે બધા આવે છે તો હું બધાને જવાબ.
તમે જવાબ દીધો એ અમે સાંભળ્યો.
સાંભળ્યો. અરે પણ તમે અચ્છા તમને
આજે તમારા જવાબ પર તમારે શર્મિંદા થવું પડે, તમારા જવાબ પર તમારે માફી માંગવી જોઈએ. આનાથી દુઃખની વાત બીજી કઈ હોય?
પણ ઈ ભાઈને કેટલી વાર મળ્યો ઈ જોવો તમે.
છોડો તમારી વાત. એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, એ મળ્યા શા માટે સાહેબ?
પણ અરજીની નકલ જોવો સાહેબ,
હા, એમની પ્રશ્ન છે, એમનો કંઈક દબાણનો પ્રશ્ન છે,
શું પ્રશ્ન હતો? દબાણનો હતો? એક મિનિટ એક મિનિટ એક મિનિટ
ભ્રષ્ટાચારનો છે, દબાણનો નથી,
ગટર ગટરનો પ્રશ્ન છે,
એક મિનિટ એક મિનિટ હું બોલું.
ભ્રષ્ટાચાર છે.
ગટરનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન
ભ્રષ્ટાચાર, ગટરનો ભ્રષ્ટાચાર. કેટલા કેટલા લાખ રૂપિયાનું કામ હતું?
પાંચ લાખ નો
પાંચ લાખનું કામ હતું. એક ફૂટ પણ ગટરનું ત્યાં કામ નથી થયું. આવી રજૂઆત તમને એને કરી?
આવી કરી.
તમે સ્થળ પર જઈને કઈ રિપોર્ટ કે પંચ પંચરોજ કામ કર્યું?
હા, કઈ
બીજી વાત, તમે અધિકારી છો એટલે ખબર હશે કે જે અરજદાર છે ને એને આપણે વળતી માહિતી આપવી પડે કે તમારી રજૂઆતના અનુસંધાને આ કાર્યવાહી થઈ. તમે તમે વળતો જવાબ આપ્યો?
ના પાડી, તમને નથી દેવાની એવું આમાં રેકોર્ડિંગમાં છે.
પણ મારે રિપોર્ટ, એક જ મિનિટ, મારો રિપોર્ટ હજી મેં એને કીધું હું તૈયાર થશે એટલે તમને સો ટકા મોકલીશ. એ તમે
સાહેબ, તમારાથી ભ્રષ્ટાચાર અટકતો નથી. સીધી વાત છે, પાંચ લાખ તો તમે તપાસ તો કરી શકો ને.
પણ મારી પેલા કામ થયું એમાં મને થોડી ખબર હોય. હા, કરી શકું ને, મારે કરવાની જ છે, પણ એ મને સમય.
તો આ તપાસ તમે એની યાર કેવી ભાષામાં વાત કરી? તમે આગળ એવું કહો છો કે આ કોઈ કસ્ટમર કેર નથી, બરાબર છે?
હા હા નથી, હા હા નહીં.
આ કસ્ટમર કેર નથી એટલે તમને ફોન કરવામાં અમારે તમને ફોન નહીં કરીએ કે તાલુકાનો માણસ
હવે જો એને એ રોજ ફોન કરે, એ મને અઠવાડિયામાં ત્રણ વાર ફોન કરે,
ના, આ પેલો જ ફોન છે.
પાંચ લાખનો ભ્રષ્ટાચાર થયો છે, અમને શરમ આવે છે, તમને શરમ ન આવે?
તો પણ મારી પાસે દર વખતે દર વખતે સમય ન હોય જવાબ આપવાનો.
અને બહુ પીડા થતી હોય. કેટલો ટાઈમ થયો રજૂઆતને?
પંદર એક તારીખની અરજી છે બે હજાર ચોવીસ ની.
હા, એનું કારણ છે કે આમની અરજી દરેક અલગ અલગ જગ્યાએ આવે છે અને તપાસ અધિકારી તરીકે નક્કી નથી થતું.
હજી એનું નિવારણ ન આવે તો ક્યાં જવાનું?
એટલે હવે અલગ અત્યારે તકેદારી આયોગમાંથી તો મારે હવે તકેદારી આયોગના
શું નક્કી નથી થતું? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
એ તો જવાબ માંગ્યા બધાએ.
સંધાને મારે તપાસ કરવાની થાય.
એક મિનિટ, એક મિનિટ. જ્યારે તાલુકામાં ભ્રષ્ટાચાર થતો હોય તો તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત મળે તો તાલુકા વિકાસ અધિકારીએ સ્થળ પર જવું જોઈએ?
હા હા હા, એમાં વચ્ચે તો હું કેટલી વાર રજામાં હતો, કામકાજમાં હતો.
સાહેબ કહીએ એ તો સાંભળો, તમે જવું જોઈએ હા કે ના?
હા બોલો. હા જવું જોઈએ, હા જવું જોઈએ.
જવું જોઈએ. તમે ત્યાં સ્થળ પર જાઓ ત્યારે અરજદારને સાથે રાખીને તમે એક વાર જવાની ટ્રાય કરી છે?
હા, આ કેસમાં એટલા માટે નથી કરી કે મારી પાસે અલગ અલગ પાંચ અલગ અલગ જગ્યાથી અરજી આવી.
હું તમને પુરાવા સાથે હવે કહું છું, બધું ભૂલી જાવ, અલગ અલગ રજૂઆત.
સાંભળો, હા બોલો.
આ આ જે પીઆઈ છે અહીંયા, એમને ખબર પડે છે કે હું કહું છું કે મારા ગામમાં આ ચોરી થઈ છે, એનો ફલાણો આરોપી છે.
થર્ડ તપાસણીના રિપોર્ટ આ રીતના
એક
મારા
થર્ડ તપાસણી
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ફલાણો આરોપી છે, એને ટોટલી ડિટેલ પુરાવા બધું આપી દીધું.
મારા એન્જિન, હા
થર્ડ ઉપર લખવું પડે.
પછી એવું કહે છે કે મને એસપી સાહેબનો ફોન આવે, મને આઈજી સાહેબ તપાસ આપે.
ના, હવે હું તમને એ કહું, આમાં તપાસ,
પહેલી વાત એ, તમારામાં જો ઈમાનદારી હોય તો આજે હું હારે આવવા તૈયાર છું.
હા
પાંચ લાખ રૂપિયાની ઓન પેપર જે અહીંયા ગટર બોલે છે એ સ્થળ ઉપર એક ફૂટ ગટર નથી. જો એક ફૂટ ગટર હોય તો Raju Karapda જાહેર જીવન છોડ દે. તમારામાં TDO તરીકે જો હિંમત હોય તો મારી સાથે આવો. ક્યારે આવશો બોલો? મને કહો તમે. પાંચ લાખ રૂપિયાનો મોટો પ્રશ્ન છે સાહેબ, જે ટકાવારી લેતા હોય એને આ નહીં સમજાય.
અરે હા હા સો ટકા. ના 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 નથી, મારા માટે એવું કઈ છે જ નહીં.
અમારા ખેડૂતો માટે તો બહુ મોટો પ્રશ્ન છે પાંચ લાખ રૂપિયા. તો પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે, તમે સ્થળ પર અમારો અરજદાર તમને પુરાવા આપવા તૈયાર છે, અમારો અરજદાર બધું બતાવવા તૈયાર છે, તમને ના કોણ પાડે સાહેબ?
ઓકે, હા ભાઈ, અમારા એન્જિનિયર આવીને તપાસ નથી કરી છે.
કરી છે પણ રિપોર્ટ કેટલા દી અહીં રાખવાનો હોય?
રિપોર્ટ રિપોર્ટ રિપોર્ટમાં મારે
આ આ જો
ઓકે, હવે કેટલા ટાઈમમાં
તૈયાર થાય છે.
એક એક મિનિટ રાજુભાઈ, એક મિનિટ, એક મિનિટ,
કેટલા ટાઈમમાં એ કાર્યવાહી થશે એ કયો?
હા, શુક્રવાર સુધી, ભાઈ
જો સાહેબ, આ થર્ડ
એક મિનિટ રાજુભાઈ, એક
શુક્રવાર સુધીનો મને સમય
એક સેકન્ડ,
મિનિટ, એક હું
આપો,
એ કરીએ કરીએ.
કહું કહું આમને તપાસ તપાસ રિપોર્ટની વાત
મને શુક્રવાર
આ આ રિપોર્ટ
કરો. રો
સુધીનો સમય આપો,
થર્ડ તપાસનો આ રીતનો રિપોર્ટ કર્યો.
હવે સાહેબ એક મિનિટ, રો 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 એક મિનિટ. તપાસ કરેલા અધિકારી તમને રિપોર્ટ આપ્યો છે કે આ ભ્રષ્ટાચાર છે, તેમ શું કાર્યવાહી કરી?
એટલા માટે કે મારે પર્સનલી આમાં ઇન્વોલ્વ થવાનું છે.
પર્સનલી વાત નથી, તપાસ અધિકારીએ રિપોર્ટ પણ આપ્યો છે.
હજી સાંભળો જો રાજુભાઈ, આમાં તમને રાજુભાઈ તમને તમને એવું લાગે છે ને, એવું નથી.
કહેતા હોય તમારા તાલુકામાં નકલ તમને આપો, તો તમે શું કાર્યવાહી કરી એ કયો? હાલો,
તમને તપાસ અધિકારીએ રિપોર્ટ આપી દીધો ભ્રષ્ટાચાર થયો છે,
હા, મને આપ્યો.
તો કોની રાહ જોવો?
તો શું?
હવે સાંભળો મારી વાત. હવે હવે મને જો સાંભળો તો મને બે વાક્ય બોલવા દો.
હા બોલો. હાલો,
ઓફિસે આપણે રાહ જોઈએ કોઈના ફોનની, એવું છે?
ના જરાય.
ઓકે, તો બોલો.
આમાં એમણે અરજી કરી, બરાબર છે.
હા, હમ
એમણે અરજી કરીને એટલે મેં તપાસ કરી, મારા એન્જિનિયર તપાસ કરી, મને વસ્તુ એને આપી દીધી છે.
હમ
તને બતાવી છે કે ભાઈ સાહેબ આમ અંદાજે લગભગ પંદર વીસ દિવસ થયો.
અંદાજે કેટલો ટાઈમ થયો છે? હમ
પણ હું છેલ્લા થોડા કામકાજમાં વધારે હમણાં જે હતું થોડું ઘણું કામકાજ થોડું વધારે હતું, એટલે હું પર્સનલી તપાસ કરવાનું જોઈએ. મારો તમે નહીં માનો રાજુભાઈ, શુક્રવારે મારી વાઈફને સોનોગ્રાફીમાં દુખાવો એટલે હું રજા ઉપર હતો. આ જે કાંઈ બનાવ બન્યો, શનિવારે ડિઝાસ્ટરની મિટિંગ હતી, એટલે
પુસ્તક ભણ્યા છો, અમે તો ગામડાના છીએ, ન ભણ્યા હોય. ગાળો બોલવી, અભદ્ર ભાષામાં વાત કરવી, એનો ગુનો દાખલ થાય કે ન થાય? તો તમે એવું કહો છો કે આમાં તો કઈ ન થાય.
ના, મેં એવું મેં એવું બોલ્યો જ નથી, હું કાંઈ ન થાય એવું નથી બોલ્યો.
વિષય વિષય એ છે, સાંભળો.
હું
હાથ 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 છે ને, આ આખો કા હાથ રાખો, આંગળી વાળું રહેવા દેજો, એ મને નથી મજા આવતી.
એ
આ દાદા તમને લેખિત અરજી આપી દે છે. આ ભાઈ, અરે તમે જે વ્યવહાર કર્યો એ તમે માફી માંગો છો એટલે એ વાત પૂરી કરીએ છીએ. જિંદગીમાં ફરી વખત કોઈની પણ વાતમાં આવી અને આ ન થવું જોઈએ.
એવું નથી,
અહીંયા તમારી ઓફિસમાં જે માત્ર એક ભાજપના એક બે નેતા કાયમી માટે બેસી રહે છે સાહેબ, ત્રીસ વર્ષથી અત્યાર સુધી કોઈ અવાજ નહીં ઉઠાવ્યો હોય. મનરેગામાં શું થાય છે અમને ખબર છે. પલાસા ગામમાં મનરેગામાં પીપી પંચાલ કામ કરતો તો અહીંથી સૂચના તલાટીઓની મિટિંગમાં આપવામાં આવી, સાહેબ તમારી અહીંયા શું હલનચલન થાય છે ને સાહેબ, તમારા મોઢેથી આપવામાં આવી સૂચના કે કોઈ પણ આપનો કાર્યકર હોય તેને ગામમાં કામ નહીં આપવાનું.
મેં મેં નથી. શું હોય શું આ હા સાવ તદ્દન ખોટી વાત.
ભાઈ તમા
હું એવું કહેતો જ નથી. હું કોઈ પણ અરજદાર હોય ને
ઓકે ભાઈ પંચાલ આ બાજુ આવી જતો.
પીપી આવો, આવતો.
કોઈ રોકટોક કરે, નિયમ અનુસાર કરો છો ને કામ, કોઈ રોકટોક કરે તો મને ફોન કરજો, બરાબર છે?
આ બાજુ
તમારા ત્યાંના તલાટી હોય કે સરપંચ હોય એ લોકોને સૂચના આપવામાં આવે છે કે ભાઈ તમને કામ એને એને જે કાંઈ અધિકારીએ કીધું હશે, અંદરની વાત અમને કોણ કહે છે એ કાંઈ અમારે જાહેર ન કરવાની હોય. વાત એટલી જ છે કે તમે કોઈનો હાથો બનીને કામ નહીં કરો, બરાબર છે?
ના જરાય
બીજી વાત જે છે, નાના મોટા પ્રશ્ન, આ ભાઈ વેલાળાના પ્રશ્ન છે, એ રજૂઆતે થયેલી છે, તો એ મુદ્દે કામ નથી થતું.
હવે એની અંદર
એક બે સરપંચ તો એવા છે કે એને કહેવામાં આવ્યું કે તમે ઓલાની ભલામણ કરો સાહેબ,
થઈ થઈ ગયું.
આ વિહાભાઈનું
મરી જઈએ તોય ભલામણ નથી કરવાની, અને જેવડી લડાઈ લડવાની થાય ને આ ઓફિસમાં લડશું.
આ સાવ ખોટી વાત છે.
આ ઓફિસ કોઈના બાપની નથી, આ ઓફિસ અમારા બાપની છે, સમજી ગયા સાહેબ?
આ બાબત
અમારા ખેડૂતોની, ખેત મજૂરોની છે ને અમારા તાલુકાની ઓફિસ છે, એટલે તાલુકાના તમામ નાગરિકોના બાપની આ ઓફિસ છે, બરાબર છે? તમે જે ગાળાગાળી કરી છે આ જિંદગીમાં ક્યારેય ભૂલ ફરીવાર ન કરતા સાહેબ, નહીતર યાદ રાખશો. ટાઈમ શું છે સાહેબ તમારો અહીંયા આવવાનો? આસિસ્ટન્ટ TDO નો તમારો બેનો રેગ્યુલર તમારી નોકરી કેટલા વાગે ચાલુ થાય?
જો અમારા અધિકારી તરીકે રેગ્યુલર દસ ત્રીસ થી છ દસ હોય, દસ ત્રીસ થી છ.
દસ વીસ થી દસ ત્રીસ થી. ઓકે સાહેબ, કેટલા વાગે આવો છો તમે અહીંયા?
હું સાડા દસે આવું, અગિયાર વાગે આવું, બાર વાગે, મારું કાંઈ નક્કી એટલા માટે ન હોય કે જો અમારે છે ને અધિકારી તરીકે વીસી, મીટિંગ, ફિલ્ડ વર્ક બધી વસ્તુ નક્કી હોય.
બાર વાગે બે એ TDO TDO બે.
ક્યારેક ઉપરી અધિકારીઓ અમને બોલાવતા હોય,
તમારી ડાયરીમાં નોટ કરતા હશો ને બધું? હું આરટીઆઈ કરીને માહિતી માંગુ છું, તમારી ડાયરીમાં બધું નોટ કરેલું છે ને?
એની અત્યારે
હું વગર વાટી આપી દઈશ.
ઓકે, મને આપી દેજો, વાંધો નહીં.
એમની અત્યારે
રેગ્યુલર સાહેબ તમને આજે કહીને જાઉં છું કે તમારો જે વાણી વિલાસ તમારો અને જે આ બે માથાનો આસિસ્ટન્ટ TDO છે, આનો જે વાણી વિલાસ છે ને એ તમારા સ્ટાફમાં પણ ગાળો બોલવી, ત્યાંથી હવે નાગરિકોમાં ગાળો બોલવી. એક વખત તો પહેલા એને કહી દેજો અને તમને કહીએ છીએ ટાઈમ વાળી વાત ફાઇનલ કરી લેજો કે આટલા વાગે અહીંયા હાજર થઈ જવાનું.
એમાં જો મારા ટાઈમિંગમાં ફિક્સ ન રહે, પણ મારું કામ અટકતું નથી.
નહીં, અમે અમે માંગી લેશું ને, તમે ક્યાં છો એમ પૂછી લઈશું.
જો
અને આ તમને ફોન કરવાનો કે નહીં કરવાનો દસ થી પાંચમાં?
ફોન કરવાનો, હું જો મિટિંગમાં નહીં હોય તો હું તમારે બધાના ફોન ઉપાડું છું, એવું નથી.
એમની અત્યારે કલેક્ટરે પુષ્કળ
સાહેબ મારો ફોન નહીં ઉપાડો તો જ્યાં મિટિંગમાં આવીશું ત્યાં હું આવીશ ને, બરાબર છે?
હા, સો ટકા.
મને કોઈ તકલીફ નથી, તકલીફ છે નાના માણસનો. આને આ ભાઈ હરીલાલે ફોન કર્યો એટલે તમે એને એવું કીધું કે આ કસ્ટમર કેર નથી, બરાબર છે?
હમ
એટલું બધું બહુ વાલું સોમાન હોય ડિસ્ટર્બ થતા હોય ને આપણને મજા ન આવતી હોય તો આપણે વયું જવાય.
અરે એવું પણ વયું જવાય એમ ન હોય. માનો કે કોઈ પણ અરજદાર ઘર બેઠા, જો ઘર, મારી વાત સાંભળો.
તમને પુરાવા આપે છે, શરમ પેલા જ આવી જોઈએ. પાંચ લાખનો ભ્રષ્ટાચારના પુરાવા દીધા છે.
જો રાજુભાઈ, રાજુભાઈ અહીંયા છે ને કેટલી યોજના ને કેટલી વસ્તુ લઈને બેઠા હોય.
હા
હવે નાનો અરજદાર કોઈ નાનો શું કોઈ પણ અરજદાર જો ઘર બેઠા ફોન કરીને પૂછપૂછ કર્યા રાખે તો મારે જવાબ એને આપવો, મારે મિટિંગમાં હાજરી આપવી, મારે અધિકારીને એ કામ કરવું.
હા હા સાહેબ, બધા તમારે નવાઈની મિટિંગ નથી હોતી, બધાની મિટિંગો હોય જ છે, બરાબર છે?
હા, પણ તો પછી એના માટે મારા સ્ટાફ છે. હવે તમે જે આ સ્ટાફની વાત કરી એ બાબતે હું જોઈશું.
હવે સાહેબ એક વાત,
તમને આપી દે એક મિનિટ. આ દુધઈ ખાટડી વાળો જે રોડ બન્યો છે, દુધઈ ખાટડી વાળો, જિલ્લા પંચાયત એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
એ મારે ન આવે.
તમારા અહીંયાથી જે એન્જિનિયર છે, એન્જિનિયરને તમારું સાથે આવે કે ના આવે?
હવે હું તમને એ જ કહું છું કે કયો કયો રોડ છે ને એના કયો રોડ છે ને ક્યાંનો એ મને નથી ખબર.
હા હા, કયો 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 ને ક્યાં આવે છે એ હું કહું ને ભાઈ.
પ્રોપર તમારે નામ, કામનું નામ સાથે મારે કેવું પડે કઈ યોજનામાંથી છે એ.
અચ્છા, જિલ્લા પંચાયતની અંડરમાંથી જે થયો હોય એ અહીંયા આવે કે ન આવે?
તો જિલ્લા પંચાયતમાં પણ માનો કે તાલુકા પંચાયતમાં ગામની અંદરનો રોડ છે, ગામની અંદરનો રોડ છે.
તાલુકાના જે એન્જિનિયર છે, સાંભળો મારી વાત, તાલુકાના જે એન્જિનિયર છે, આ એન્જિનિયર જે છે એ તમારી અંડરમાં કામ કરે કે ન કરે?
હા હા, મેં મારી અંડરમાં કામ કરે છે.
બરાબર છે. તો એ એન્જિનિયરને તમે પૂછી લેજો, દુધઈ અને ખાટડી વાળો રોડ એક તો સમયસર બન્યો નથી, એ એન્જિનિયરની દેખરેખ નીચે જ બન્યો છે, જે એન્જિનિયર તમારી અંડરમાં કામ કરે છે.
ઓકે
આની પહેલા પહેલા કોઈ લેડીઝ હતા, બરાબર છે?
ઓકે
શું લેડીઝ હતા, એનું નામ હતું પારુલબેન, બરાબર છે?
સારું
એ વખતે ફરિયાદ ગામમાંથી થઈ છે, હજુ થઈ છે. રોડ એક તો ટાઈમે બન્યો નથી, રોડની સાઈડમાં માટી નાખવાની હોય કે ના હોય, રોડ નવો બનાવો છો તો જ્યાં દોઢ દોઢ ફૂટની કડ હોય.
હું તમને રાજુભાઈ હજી હું તમને એ જ કહું છું, કદાચ એ આરએનબી પંચાયત હસ્તકના રોડની તમે વાત કરો છો.
હું એટલી જ તમને વાત કરું, અમે રજૂઆત, સાહેબ મારી વાત સાંભળો, એન્જિનિયર તમારી અંડરમાં કામ કરે છે.
હા, પણ એ એન્જિનિયર મારા અંડરમાં ન, મારા કાર્યક્ષેત્રમાં જે રોડનું કામ હતું.
હું તમારા એક એક મિનિટ, હું તમને પ્રૂવ કરી દઈશ, હું તમને પ્રૂવ કરી દઈશ, બરાબર છે?
હા, તો હશે તો હું જોઈ લઉં છું.
હું તમને પ્રૂવ કરી દઈશ. પછી ક્યાં વિષય બીજો છે? વાત એ છે કે તમારી અંડરમાં આવતા કામમાં જ્યાં ભ્રષ્ટાચાર થાય ને ત્યાં જ અમે કહીએ છીએ.
હા, એ હું એ સો ટકા હું
મનરેગાના કામમાં જે થાય છે સાહેબ, કોને આપવામાં આવે છે, કોના કહેવાથી આપવામાં આવે છે, બધું જાણીએ છીએ. વિષય એટલો છે કે આજે તમને અલ્ટિમેટમ કયો તો એક મિનિટ, અલ્ટિમેટમ કયો તો અલ્ટિમેટમ, ચેતવણી કયો ચેતવણી, ભ્રષ્ટાચાર બિલકુલ હલાવી નહીં લઈએ.
મને તમે મને કહેજો,
એટલા માટે કે જ્યાં સુધી અમારા કોઈ કાર્યકર હશે, મારી ટીમનો કોઈ માણસ હોય, સામાન્ય માણસ આ ઓફિસમાં આવે છે, એને માન સન્માન મળવું જોઈએ, એને ખુરશી મળવી જોઈએ બેઠવા માટે.
વડોદરાના
મળશે કે નહીં મળે? એક મિનિટ દાદા, એને તમને રજૂઆત કરવા આવે બેસવા માટે અડધું જ કરશો કે ખુરશી આપશો?
જો હું આપું છું. મેં દરેક અરજદારને પૂછી લેજો
ભાજપ ભાજપ વાળા ના પાડી
આ પૂછ, એક આયા છે બીજા આયા છે.
હવે જો એમને એમને એ કેટલી વાર મળવા આવ્યા છે એમને.
છે, ભાજપ વાળા સિવાય કોઈ ખુરશી નહીં દેવાની, ભાજપ વાળાને જ આપવાની.
હું તમને કહું એટલું સાંભળો.
તમે તમે રાજુભાઈ એક એક જ તરફી વાત કરો છો તમે.
આ આ આંગળી હેઠી રાખજો.
હા હા, પણ સાંભળો, હા સોરી, હાલ તમે એક જ તરફી વાત કરો છો.
હા,
એમને એ પણ પૂછો એ કેટલી વાર આવી ગયા છે મારી ચેમ્બરમાં.
હું એવું માનું
બે મહિનાથી સાહેબ આવું છું.
હા, પણ આવ્યા છે.
હજાર વાર આવ્યો. તમારું કામ શું
હવે
પણ એનું કામ
છે અહીંયા?
મેં તમે
કામ કામ નથી થતું એટલે બીજી
કામ પૂરું કરી નાખો તો શું
તમારું કામ શું છે અહીંયા?
વખત આવે.
કામ બીજી વખત આવે?
જવાબ જવાબ દેવામાં તમને શું જવાબ દેવામાં શું પેટમાં દુખે છે?
એમને મેં એમને ના પાડ્યા, એમને મેં ના પાડ્યા કે હું નહીં મળું, નહીં વાત કરું.
અરે તમે તો એને ગચકાવ્યો.
એ ક્યારે અમુક વસ્તુ અમુક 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 રાજુભાઈ એવું ન હોય, એમની એમની અરજદારી છે ને અમુક માન મર્યાદા જાળવવી જોઈએ.
તમે તો ઘરી જવાની ને આવી બધી ન બોલીએ કઈ એવી તો ગાળો બોલો છો તમે. શરમ આવવી જોઈએ તમને યાર. કેવું હોય તો એ રેકોર્ડિંગમાં શું નથી જાળવું?
તો મેં એમને કીધું કે સમય થોડોક જાળવો, મને તપાસ કરવાની રિપોર્ટ અહેવાલ સબમિટ કરવા દો.
એને તમારી પાસે માંગી શું લીધું હતું? તમે તો એટલા બધા ઉશ્કેરાઈ ગયા જાણે સુપ્રીમ કોર્ટના જજને કોઈ સવાલ પૂછાઈ ગયો હોય.
હું તમને હજી કહું હું તમને હજી હું તમને હજી કહું
સમજ્યા રાજુભાઈ,
હા,
કે પેલા અરજી એમને
અરજી નિકાલનો ટાઈમ લખો બહાર,
એ વિષય ઉપર
હું તમને હજી કહું છું પ્રોસિજરમાં એટલા માટે ડિલે થયું એનું કારણ એ છે કે પછી મને તકેદારી એમની તપાસ આવી, એટલે મારે એને ડિટેલ વિગતવાર બહુ સ્પષ્ટ લખવું પડે.
એટલે અમને ખબર પડે કેટલા દી અરજી નિકાલ. હે, ક્યાંય બોર્ડ ન માર્યા.
હવે વાંધો નહીં, તમને મળી ગઈ છે અરજી, રિપોર્ટ મળી ગયો છે તપાસનો.
હવે હા, હવે મને મળી ગઈ. મારે પર્સનલી મારે મારે રૂબરૂમાં ફરીથી તપાસ કરવાની છે હજી.
તમે ત્યાં જાઓ એટલે એને ભેગો લેતા જજો.
તમને
કાંઈ પણ ઓલા રિપોર્ટમાં આગુ પાછું કરવાનું છે એવું નથી ને?
અરે ના ના, આગો પાછું નહીં, મારે આમાં જવું પડે તકેદારીમાં રૂબરૂ, એટલે મારે એકવાર જઈને એ જ વસ્તુ વેરીફાઈ કરવી પડે.
તો તમે કરી લેજો.
હા
થોડાક આમ રહો ને વિડીયો કપાય.
વિષય એટલો જ છે, સો વાતની એક વાત સાહેબ, કે કોઈ પણ એક નેતાના કે
હા, સમજી ગયો.
થોડુંક નીચો રાખો ને તમારો.
એક પાર્ટીના
ના એવું નથી.
હા,
પેલા ભાઈ એવું નથી, એના તો પુરાવા પાંચસો છે, નથી ની ક્યાં વાત કરો છો? અમે ન કરતા એવું કહીએ છીએ,
હજી દાદા નડે.
સારું હાલો, નહીં કરો.
બરાબર છે?
તમને વળત.
તમારી ઓફિસની અંદર જે તે ડંફાસો મારતા હોય ને એને મહેરબાની કરીને બહાર બેહાડજો.
એક સાહેબ તલાટી રેગ્યુલર રહે.
અમારી રજૂઆત હોય ને એ TDO ની રજૂઆત હોય ને, ભાજપના નેતાને બેહવા માટે હોય તો બહાર અમે આજે પોસ્ટર બનાવડાવી લઈએ, અમારા પૈસા અહીંયા મારી દઈએ કે ભાજપનું કાર્યાલય છે, તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ નથી.
સમજ્યા રાજુભાઈ,
આવું તમે કહેતા હોય, ઈચ્છતા હોય તો અમે મારી દઈએ ને અમે આવશું નહીં રજૂઆત માટે.
ના ના, એવું એવું કઈ નથી રાજુભાઈ.
તો આમ એ કરીએ, અમારી રજૂઆત માટે અમારે પહેલા કોઈ ભાજપના નેતાને મળવાનું?
તલાટીઓ રેગ્યુલર થાય એક એક એ જોવો.
ના,
જેના પત્ની સભ્ય હોય, જેના પતિ અહીંયા બેહે, એ બધો તાલુકાનો વહીવટ કરે. સાહેબ, આ સિસ્ટમ બંધ કરાવી દેજો. સિસ્ટમની વિરુદ્ધમાં જઈને કાંઈ નહીં કરતા.
વાંધો
બાકી સિસ્ટમ શીખવતા અમને બી આવડે છે.
ના ના.